વલસાડમાં પૂરની સ્થિતિનો આકાશી નજારો. વલસાડ શહેરમાં ઔરંગા નદીના પાણી ફરી વળતા નીચાણવાળા વિસ્તારોમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને પગલે વલસાડમાં પૂર આવ્યા બાદના વલસાડનો આકાશી નજારો આ રીતે ડ્રોનની નજરે કેદ થયો હતો. વલસાડના આ વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. આપણી કુદરત સામે કેટલા લાચાર છે તેના આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. વલસાડમાં રાત્રિ દરમિયાન ભરતી ન આવતા રાહત અનુભવાઈ હતી. આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે તેમાં જો દરિયાની ભરતી આવી હોત તો દ્રશ્યો વધુ બિહામણા બની ગયા હોત.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.